હપ, હટ. લે લે.
હા માતુબા, શું કરો?
હા, કોઈ અહીંયા પાટણ સાર નાખીએ.
હા
એવું પાણી પીવું છે? હા, પી લો.
અરજાન જવું
હા, જાઓ જાઓ, પણ પેલું શેડો આડું કરતા જજો.
હું તો આડું કરતો જ જાઉં હું.
તમે બાવળો કેટલા આવી, મારે વાજરી ખાઈ ગયા બધું.
એમ નહીં, માર સિવાય કોઈ ચેટલા નીકળતો, હું એકલો નીકળું હોય
પણ મેં તને ભાડું તને જ કહું ને, બીજે કને કહું કે તાણી.
તો મને એકલાને જ ભાળો. હું હારું આડો કરતું જવાળો.
એ છોકરા, પેલું કટલું આડું કરતા જજે.
હા એ હા,
ઓ પાછું.
કેટલા મો ઠેકાણો નહીં, કેટલું વાપરવાનું વાત કરી બા.
એક તો આ ટ્રેક્ટર વાળો આવ્યો નહીં, બાજરી વાવી ચાંદનું કીધું હ. અને આ છોકરો કેટલો રહ્યો? અલા હેડ કે એટલે પોણી મંગાય, હજી પોણી લઈને આવતો નહીં બુડા.
આવ કાકા, હાલો પોણી.
એટલે લાગી તરસ લાગી એક તો.
એ કાકા, તમે કોઈ કામ કરતા નહીં ને યાર.
હું કોમ કરતા નહીં, આ પેલા કન વાર ખોળીને તો આવ્યો હમણાં. આપણું નતું બાવળીઓ પડી ગયો, વાયરો આવ્યો એટલે.
સાર હું વાઢી ના યાર.
હું બુડા તું એ મારી આબરૂ ખોવા બેઠો યાર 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 કરી રહ્યો.
આપણે કાકો કહે.
હા, આ તારા પેલા નાના ભાઈબંધ ના આગળ રગડી રે એટલે તું આ બોલી રહ્યો.
નાલાયક નહીં કાકા, એ તો માર જીગરી ભાઈ બન.
તો હું વાત એટલે જીગરી ભાઈબંધ હે ને એક દાર મને નુકસાન બહુ આલે, તું એના આગળ રખડી રહ્યો તે.
કશું ના હાલે યાર કાકા.
હાર તું પેલી ભૂરી સાર નાખજે આજે ફટાફટ. પેલી જોજે ઓય ઓય કરી રહી હે ચારની.
આ નાખું.
ચાલ જલ્દી હેડ.
લે ભૂરી, સાર ખા ભૂરી.
એટલે હું પૂરી કાળી આ તો યાર નોમ પૂરી હારું નોમ આમ જવા દે, હેડ આઈએ આપણે.
યાર નો ના ભૂરી. તો તો જાવું.
આઈએ તું હેડ તો ખરી, ફાયદાની વાત આપડે.
ફાયદાની વાળી એમાં કાકુ યાર રાર કરશે એમ.
કશું ના કરી કે હું આવું એમ, પપ્પુ હારે જઈને આવું એમ કે ખાલી.
કોણ છે લ્યા છોકરા?
અરે આયા લે.
હું
લ્યા એ આ બગડી ગયેલો હોય ચોથી આવ્યો પાહો. હું હા પાહો હોય હું એટલે તારા
અમે મુકું વન લઈ જાઉં, હું આવું બહાર જવાનું.
ચોકન બહાર જવાનું હ?
મારે છોડી જોવા જવાનું એટલે હારે લઈ જાઉં ને આમ.
એટલે હું સોડી સોડી આ ઓના લાના એને તારા ભેગું રહીને તો બગડી ગયો. ચેટલી 17 સોડીઓ બતાવી, 17 તોય કે મને નહીં ગમતી. પેલી સિટી ની લાબી સિટી. એટલે સિટી ની ના લબાય, પેલી ગોમડાની સોડીઓ લબાય.
અરે કાકા યાર,
ગામડો નહીં થવું લાવે, પણ આપણે નવું કરવાનું.
એટલે પણ સિટી ની સોડીઓ ના હારી હોય આપડે. હોય
મારે હાલ સિટીમાં જોવા જવાનું.
સિટીમાં મુએ ગામ આવું,
પોટ ભેંસો બંધી હોય. એટલે વપર છોકરા હોય પોટ ભેંસો બંધી, આ સોન કોણ ભરે? તું ભરે?
બૈરું લાવવાનું યાર મારો
હા
અત્યારે સિટી વાળી આ સોન ભરશે?
તો શીખવાડશો લે.
એ તો હું ભરાય.
અલ્યા કશું ના ભરી. અને ચોય હંગા બંગા ચોય નહીં આવે રહ્યો.
એમ હા, તૈયાર થઈ જા, આવીએ આપણે.
ના ના ભાઈ તું જા, તું મારા છોકરાને બગાડી તું.
હા આવું
પણ યાર મુહૂર્તમાં હવે જોવા જવું છો ના પાડો હો.
ના ના એ તો મને ખબર હે, તારે ચોક ભટકવા જ જવું પડે હશે.
મારા કાકા વાત કરાવું,
કાકા મારા વાત નહીં કરી, મને ખબર જ છે. પેલા ગોબરાને તો કોઈ ખબર જ નહીં હોતી.
એ કોઈ હેલ્પ ફેલ વ્યક્તિ.
એ તો મને બધી ખબર હે એ તો.
કાકા, તમે જઈને બેહો, અમે આવીએ.
હા અમે આવીએ, લઈ જવું.
એટલે આ છોકરા તું ના જા, તું બગડી ગયો અને આંગા તું મને નુકસાન લાવે મોટું.
હારું તાર ના મેળવા તો અમે પાડી નહીં સિટી, અમે એકલા જતા આવશો, કોઈ એવી જરૂર નહીં કોઈ.
હા તે તું જઈ આય બકા. હાર તું જઈ આય, તારા વાદે મારો છોકરો બગડે હ.
હું જેટલો સુધરેલો ને એટલો એમ સુધરેલો નહીં પાવો.
એ તો અમને ખબર હે કોણ સુધરેલું અને કોણ બગડેલું હ.
કોણ બગડેલું કોણ બગડેલું, આપણી તમારી વાતો પેલા કે ચોર હતા રઘુબા તો.
પપ્પુ અલ્યા તું એ બધી વાતો સોર્યા વગર તું જા, તાર છોડી જોવા જવાનું હોય તું જા. મારો છોકરો નહીં આવે હંગાત.
જાઓ જાઓ, કોઈ તમારો કામ પડ્યું નહીં રે.
અય અને તું એના હંગાત છો તાર નાની પાડી.
યાર જીગરી ભાઈ બનો મારો કાકા.
આ દીકરી બગડી તેલ લેવા ગયો તો પેલા ઉપર આકડે બારિયા જુ પેલા પેટી કને પેલા માર્યું રહ્યું નીકળ પડ્યું.
પેટી એ પડી એમ. આજ હું બારી આવું,
હાથ બારિયા જલ્દી જા હેડ.
એ
એટલે આ છોકરા વચ્ચે બેઠો લે.
એમને બેઠો કોઈ
આ બારે બેસતું છે, કોઈ કોઈ કઈડા નહીં લે.
એ કોઈ કશે તમને દેખાવ, કોઈ અમે દેખાય, અમને વાતડા નહીં,
આ તો કોઈ કઈડી જાય તું.
અમે ના કઈડ. અને ચો હેડ્યા લોકો હેડ્યા ખું આવો કપે નાખી
એટલે આ ગોમમાં રાવણ ઈ જવું બસ તું શરૂઆતમાં જ આવું બોલ્યો.
અને કેવું બોલવાનું હોય.
બસ બાપે આવા સંસ્કાર આપ્યા છે તમને તો.
અમને તો હારા જ આલ્યા હી.
અને આ કોઈ કાળો પૂરો ધોળો કરવાની ઈચ્છા કોણ?
હું કાળું, અમે કોઈ ચોર બીજા દેખાઈએ છીએ?
એટલે આ ચોરના છોકરા ચોર જ હોય લે.
જો ને યાર તમે હા તે જો
અમે તો હેડે ગોમમાં. એ ચો જઈ લે આટલી ઉતવાળમાં?
બધું હળગાઈ જ દેવા તો હળગાવા જ જવું.
બસ બાપના બેટે હળગાવાનું જ ધાર્યું. હા ગોમમાં
રાઘુભા ઉપલા ઉપર હળગાવા જવું.
એવું ઉપાડા વળગા દે એમ નતા ડોહો જોજો ઘેરી ને.
ઓ તમે તો બોલતા જ નહીં આવડતું. એ ઊંઝ્યા ઉવ્વ બતાવો.
હા હું ભેગો થતા ઉતા ને.
આ એક તો બહુ પ્રથમ પાર જ લાવતો નહીં, કેટલા રહ્યો
એ ભાવ નહીં લામુ
તો હું તાન કેટલા રહ્યું તાન નો હું નીકળ્યો તાન
હળગાવા જવું આબુ
હડગા નહીં. આપણે પેલું કીધું તું ને ડાયનોસોરમાં જાવું ફરવા,
જાવું તો છે પણ નહીં
એ તો એનો વાર થઈ ગયો.
ચોખા.
જો ચમ માધુપાન તો અહીંયા તબેલે મોટર પડી હ, મોટર ઉઠાઈ વેચી.
હા, પણ મારા કાકે હાર પેલે વાર હળગાવા કીધું હોય યાર,
તાર કાકો તો ચેડે ચેડે જોવા આબાના એ હેતરમાં, એ તો કઈ ને કે હડકાઈ દીધું.
પછી મારી મને
કશું ના મારી યાર, તું સમજતો તમ નહીં.
હાલ તો આપણે ફરવાનું જવાનું સપનું તો પૂરું કરી નાખીએ. હવે
ડાયનોસોર ના પૈસાનો ઓર થઈ ગયો. આમ નેડે રસ્તે રસ્તે નહીં જાવ, પણ આમ થઈને હેતરમાં થઈને જઈએ.
ઉઘડા
અને માધુભા અત્યારે તો ઘેર જ્યાં છે ને ખાવા પા, એટલે એને આવતા આવતા આપણે ઉઠાઈ લઈએ.
ભેંસો સાર પૂરો થઈ ગયો અને કુંડી ભરાઈ ગઈ. હવે આ મોટર હે ને હોજે લઈ જઈશ. અત્યારે હવે જમ્યા આવું, ભૂખ લાગી સાહેબ. કાકા તને જમીન આવ હોજે આવી શાંતિ.
નહીં પાહો. અને તો વેચવાની ચોકન પણ
એ તો આખું પાટણ પડી યાર, વેચી મારી છે ગમે તે ભંગારમાં.
હવે લે તારે અહીંનો
જોઈએ જતા રહે
લે આ દેખાતા તો નહીં, પણ આજુબાજુ મોં રાખવાનું
નજર નાખવી પડે.
ના, આડું નહીં કરવું, લઈને દોડવાનું છે એટલે. પણ મને ચોક મેલ દઈએ અને હાલ તો જાવ નહીં, હોજ ના જાઓ પાટણ.
તારે ગઈ દેખાતા નહીં લે ગઈ
હા,
કરો લે ગઈ
આ ભેંસો ચાર નાખવા પૂરા બગડી ગયા, થોડા હમા કરવું યાર.
એવું લે રાવણા નહીં આવું ગામમાં?
રામ રામ. અને તમે રામ રામ જો કે લોકો જો હો?
લે રાવણામ જવું લે ગામમાં. હવે જે ભેગા થાય લોકો જ મેકલા બેઠા ગામમાં બધા.
તમ કોણ કહેતું તો?
આ આપલા ગોબરા છોકરો એનો કહેતો હતો.
એટલે એમ તો બોલતા જ નહીં આવડતું હું યાર.
એ બસ બાપ જેવો જ છે, ઊંધું જ બોલો જોજો. ઈ
અને ચોકન જવું હોય
આ ગામમાં રાવણું હોય ને
એ તો મારે આવવાનું હોય.
એટલે હડો કીધા ને હવે.
રાવણામ જવું છે પણ આ થોડો ભેસણ પાણી પાન બાકી રહી ગયું હતું યાર.
લહ પાઈ દો હડે જીએ ગામમાં. આપણે બે જણા ડોહા રહ્યા ગામમાં હવે, પણ ડોહા નહીં રહ્યા ગામમાં બધા.
અને પેલા ગોબરાઈ ચો ગયા
એ તો દેખાતા જ નહીં, ખબર ચો જઈએ.
એ તો ચોય દેખાતા ગોમમાં. હું હમણાં ઘેર ગયો તો ને તો દેખાના નહીં. મેં ટોકો પાડે તો કોઈ બોલ્યા નહીં.
એટલે મને નહીં દેખાણા કેટલા ટાઈમ થી હવે.
મારા બધું કોક દાળમાં કોક કાળું લાગે હો અમનું.
હા એવું મને લાગે.
હવે રાવણામાં પેલા આવતા ને હવે તો આવતા જ નહીં, દેખાતા જ નહીં ચોય.
હવે તો ભારે થઈ ગયા એવું લાગે.
મને લાગે પૈસા પૈસા આવી ગયા લાગે, ચોક મોટો હાથ માર્યો લાગે.
હા હા
અરે તો જવું હે ને
હા રાવણા જી હડો.
મારે આવવાનું તું પણ હું ભાડો ખેસ લેતા આવું હેડો.
હા લેતો લેતો.
આગળ ભાડો હું આવું હેડો.
હા હડો હું આગળ. રગઈ કેટલા રહ્યા લે? કેસ લે રહ્યા કે નાવા રહ્યા? હડો હડો
લડો.
લોડ. હા શું હલે આકોટા ખાય
ઓહો લો આયા.
બે બે લોકો હેડ્યા ખો.
બસ આ બાપ એવું બોલે, બેટો એવું બોલે, બસ.
અલ્યા ગોબરાઈ તો બોલતા જ નહીં યાર તું ભલા માણસ યાર.
લા ખેસ નાખીને જો એટલે કહું.
તમારા ગોરમ અમે આમ બાર બાર ભટકતા નહીં, અમે તો હોય રાવણામ જઈએ હે.
હા વળી આ તો ઉનાળામાં તો શીરો ભાડ્યો નહીં, વળી શીરો ગોતતા હોય ગામમાં.
લે ગોબરાઈ તમે બંધ થતા હવારમાં તમે મગજ નાખો યાર.
હું તો મગજ ખાઉં યાર, આ તો આ ધોળા ખેસ ભાડે એટલે કહું યાર.
તે ખેંચવા તો લોકો બધા કોમ આવી, કોઈ આગેવાનમાં કોમ ના આવે.
પણ ધોળા લોકાઈમાં હોય યાર, તમે ઓમ ચમ કરો હો?
એટલે ભલા મને યાર તમે યાર કશામાં આવતા નહીં, જવાય દેતા નહીં. એક તો હોય લોકો યાર અમારું યાર પેલું કરો હો.
એ તો પછી કોઈ આગેવાન હંગાત જવાય, આવા ધોળા ખેસ નાખી હોય હંગાત જવાય.
એ તો તમને જોયા તમે ચેવા આગેવાન હંગાત જો અને ચે હંગાત જો એટલે મને બધી ખબર પડે.
આ લોકાઈ જાઓ, સાચું કહો, જઈ બાદ જો હો.
એટલે પેલા નહીં યાર રાવણું હોય ગોમમાં આ પેલા મતાજીનું.
કનું એ મધ્યા જ મને નહીં કહેવરાય, મારે તો નહીં આપવું જોઈએ.
એટલે પણ તમને કોણ કેવડાવે છો યાર? બેહેવું રાખ્યું તમને કોઈ કે?
ના ના, અમને તો કાઢી નાખ્યા તો કોઈ કહેવા જ આવતા નહીં. ના ના,
અત્યારે અમે તમારે કાઢી જ ના છે. તમને કોણ અમે ઓળખો કે તો ગામમાં કોઈ ઓળખો તમને કોઈ કે?
લો લો હડો હવે, હવે હડો.
નહીં આપું જો તમે રાવણા કરી.
લે હડો, મોટા આગેવાન થઈને બસ આવું કરશે તો ચાલશે? તમારે તો કોણ આવશે ભાઈ આવી રીત તો?
ના ના,
એટલે યાર તો આ રહ્યા ને ગામમાં કોઈ ઓળખતું નહીં તો હોય કોણ કે? અને તમે હોય ને આબાન કહો.
તમે
એટલે આમ વડીલી તો લઈ જવા પડી હવે.
એટલે ઈ તો યાર ઈ તો મને ખબર વડીલ, પણ આ વડીલમાં હા
તમે હે ને ના કઈ ઓળખવાની તો વાત જ ના કરતા પાહા.
ઓવા
નકર આખા ગામમાં ખાલી આ ગોબરાજી બોલે ને એ જ થાય.
આ આખા ગામમાં તમારું નામ હવે સપાઈ ગયું હ.
એ તો
લો હડો હવે, ચોર તરીકે તો સપાઈ ગયું હ.
આ તો થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ યાર.
શું થયું?
ડોશી થોડી માથાની મારી હે ને બોલવા જ નહીં દેતી. લોસા વાટલા
બરોબર છે. એ તો અમે તમારા છોકરો તમારે જેવો પાછો ને તમે એવા પાછેલા.
છોકરો તો મારા જેવો પાછો હવે.
એ તો અમને ખબર આબાનું કે નહીં આબાનું.
મારા નહીં આપું, મારા હવે હેતર જવું હલો એટલા સુધી હંગાત થાય. લડામ નહીં આપું ઉપર છેલ્લું અમારે એવરી ચોય અમારે તો હેતર હંગાત થાય એટલા સુધી હેડાઈએ.
અને ગોબરાઈ, અને તમારા છોકરાને ચોકન નક્કી કર્યો?
હા, ચોકર વાળી ચોય કર્યું નહીં નક્કી અમે તો.
તાના તમારા છોકરો મારા પાસે હવારમાં આવ્યો તો મારા છોકરાને બોલાવા કે મારે જોવા જવાનું બહાર કે.
એટલે એ તો છોકરે બનાયા છે તમને તો પેલા તમારા છોકરા રમવા લઈ જવા પેલા રખડેલ ના.
એટલે ગોબરાઈ, છોકરો તમારો રખડેલ છે, છોકરો મારો ઈકન તમારે ઘેર બોલાવા નહીં આવ્યો.
હા,
તમારો છોકરો મારા ઘેર રખડવા લઈને આવ્યો બોલાવા.
એટલે જોનિયા આખા ગામમાં તમારો છોકરો રખડેલ છે, હું કેવું?
વાપરો
ના ના, તમારો છોકરો રખડેલા યાર. મેં બાવળે ભાડ્યો તો રખડતો.
ચોકન
એટલે આ બાવળી બેઠો તો મેં જોયો તો ને,
કયા બાવળિયા?
જો આગળ
આ આગળ બાવળે બેઠો મેં જોયો હે ને.
આ અમારા પેલા ખેતરમાં જવાનો રસ્તો નહીં કર તો નક્કી ગોબરાજી તમારો છોકરો મારા છોકરા રખડવા લઈ ગયો.
હા, એ રસ્તા પર મેં જોયો હે રખડતો.
બોલો
એટલે ભલા મોડા વાળ ખોડવા મેલ્યો હેતરમાં ચોય ના રખડવા થાય.
ચોકન. અલ્યા યાર, મારા પાસે હવારમાં આવ્યો તો કે મારા બાયરી જોવા જવાનું કે તમારા છોકરાને મારા હંગાત મેલો તાણ.
શું વાત કરો? એટલે વહેલા હોશી લઈને કે આ તો હે મેં કીધું ને મને કે કાકા આ તો હું વાળ ખોડવા જાઉં. મૂકું જાતા ને આ તો કઈ બાજુ દાડો છે મને ખબર ના પડી.
પણ ગોબરાજી અભરો, તમારા છોકરાના કારણે મારા છોકરાને નો માર્યો ને તો બાપ બેટા ને એવા બાર એવા ભમાયા ને તો કદી તમે મારા છોકરા હું તમારા છોકરો નજર નહીં કરો.
હા,
બોલો,
એટલે હું નજરની વાત કરો યાર, એવું ના હોય. હવે મારું મોડું થાય, હેડો જલ્દી કરો.
એટલે હવે મોડું થાય આપણે.
મારું તો અમારે જાય યાર.
લોટો હું જઉં તારા આવી ગયું મારી હેતર.
કેટલા વાગ્યા? ઓહો, 5 વાગી ગયા. હજી તો ભેંસો ને ભેંસો ધોવાની. જવા દેજે મને, ખેતરમાં જ જવા દે. ભેંસો ધોવાનો ટાઈમ થઈ ગયો ને ભેંસો એક ફોન બોન કરી દઉં અને ભેંસો ધોઈ નાખે. લે, મોટર ચો જીવો છે? હા, હવારામ તો હોય હતી તાન. તો કોણ લઈ ગયું મોટર? મુકા જઈને જોવાડો તને આજુબાજુ ચેક પડી હોય. એટલે આ મોટર આ ચો જી? બધા ખોડી પણ જડી નહીં. રઘુબાન પૂછ્યો એને જઈને.